રીબડાનો અમિત ખૂંટનો મામલો, જેમાં તમને યાદ જ હશે કે પહેલા અમિત ખૂંટ ઉપર બલાત્કારનો આરોપ લાગ્યો, ત્યારબાદ અમિત ખૂંટે આત્મહત્યા કરી લીધી અને આ આખો મામલો એ જબરદસ્તી આત્મહત્યા કરવા માટે પ્રેરિત કરવાનો બની ગયો અને અલગ અલગ લોકોની આની અંદર ધરપકડ કરવામાં આવી. પરંતુ જે પીડિતા હતી એ પીડિતા આખા મામલાની અંદર પહેલાં જ્યાં આગળ પીડિતા હતી, જેને એવું કહેવામાં આવ્યું હતું કે મારી સાથે amit khunt દ્વારા બલાત્કાર કરવામાં આવ્યો છે, તેના ઉપર પોસ્કો લગાડવામાં આવ્યો અને ત્યારબાદ જ્યારે અમિત ખૂંટે આત્મહત્યા કરી લીધી તો આ પીડિતાને જ પોતે આરોપી તરીકે બતાડવામાં આવી અને પોલીસ દ્વારા આરોપી તરીકે બતાવવામાં આવી. ત્યારબાદ અલગ અલગ નિવેદનો લેવામાં આવ્યા અને નિવેદનોમાં હવે આ પીડિતા સામે આવી છે અને પીડિતાએ આજે રાજકોટના મેજિસ્ટ્રેટની સામે એવું નિવેદન આપ્યું છે કે જે જાણીને તમે પણ ચોંકી જશો, કારણ કે પીડિતાનું એવું કહેવું છે કે આખા મામલામાં જયરાજસિંહ દ્વારા તેના અને તેના પરિવારને ધમકાવવામાં આવ્યા. તેમને જે માણસો છે તે માણસો તેમને એક હોટલમાં લઈ ગયા અને એ હોટલની અંદર ત્યાં તેમને કહેવામાં આવ્યું કે અમે જેવું નિવેદન આપવાનું કહીએ છીએ તે પ્રકારનું નિવેદન આપ તો આખી જિંદગી અમે તને સાચવી લઈશું.